નમસ્કાર મિત્રો, તો ડાયરાને રામ રામને મારા બધા ખેડૂત મિત્રોના આજના અમારા નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો મિત્રો, વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો દિલથી એક લાઇક કરવાનું ના ભૂલતા, બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરજો અને ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને દિલથી એક લાઇક ને શેર અને સબસ્ક્રાઈબર કરી લેજો કે જેથી કરીને અમને પણ થોડો ઘણો સપોર્ટ મળે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું વરિયાળીની ખેતી વિશે. તો પહેલાં તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ ચારે બાજુ તમને વરિયાળી જોવા મળી રહી છે કે અમારી આ વરિયાળી કેવી છે અને મિત્રો, વરિયાળીની અંદર ખેડૂતને શું કરવું અને કેવી રીતે કરવાથી વરિયાળીનો સારો ફાયદો અને સારી આવક મળે છે અને વરિયાળી સારો ઉતાર પણ આપે છે અને ખેડૂતને વધારે નુકસાન વરિયાળીમાં થતું નથી. તો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો કે જે આ વરિયાળી તમને જોવા અત્યારે મળી રહી છે એની અંદર અમે કયા કયા ખાતરો નાખ્યા છે અને કેવી રીતે વરિયાળીની અંદર મહેનત કરીએ છીએ અને કેટલા સમયે વરિયાળીને પાણી આપીએ છીએ. તો મિત્રો, અત્યારે જે આ વરિયાળી તમે જોઈ રહ્યા છો એ વરિયાળી આપણે વઢાવવા માટે થઈ ગઈ છે તૈયાર અને હવે આપણે વરિયાળીને વાઢવાની છે. તો પહેલાં તો મિત્રો, અત્યારે વાત કરીશું જે વરિયાળીની અંદર અમે મહેનત કરી છે. તો મિત્રો, સૌથી પહેલાં તો કે અત્યારે જે આ વરિયાળી તમે જોઈ રહ્યા છો એની અંદર અત્યારે થોડો રોગ આવી ગયો છે, એટલે કે એના જે કૂણા જે છોગલાઓ છે એ બગડી ગયા છે, એની અંદર હુકારો આવી ગયો છે. એનું કારણ એ છે કે આપણે જે વરિયાળીને પાણી જ્યારે આપતા હોય છે ત્યારે વધારે એની અંદર કે આપણે આજ દાડા સુધી આ વરિયાળીની અંદર કોઈ પણ જાતની દવા નથી નાખી કે નથી કોઈ દવાનો છંટાવ કર્યો, ફક્ત એની અંદર ખાતરને પાણી, ખાતરને પાણી જ કર્યું છે આ વખતે. કારણ કે વરિયાળીમાં જે નીચેનો જે ભાગ છે એ હુકારો મારે છે, એનું કારણ એક છે કે જે પાણી નથી વળતું. અને અમે મિત્રો આની અંદર ખાતર પણ નાખતા પણ ઓછું નાખ્યું છે, લિમિટમાં નાખતા. અને બીજું કે વરિયાળીની અંદર જ્યારે આપણે અત્યારે તો હવે વાઢવાનો સમય થઈ ગયો છે એટલે આપણે વરિયાળીની અંદર પાણી આપી શકતા નથી. અને વરિયાળી કેવી રીતે વાઢવી એ પણ હું તમને જણાવીશ. તો કે મિત્રો, આ જે વરિયાળી છે એને આપણે આટલે થડમાંથી કાપવાની હોય છે અને પછી એને સૂકવવાની. પછી વરિયાળી અત્યારે કે જે આ વરિયાળી તમે જોઈ રહ્યા છો એ મઠડી વરિયાળી છે, એટલે કે આપણે વેણવાની વરિયાળી નથી. વીણવાની જે વરિયાળી આવે છે એ પણ અલગ આવે છે અને આ મઠડી જે છે એ પણ વાઢવાની હોય છે. એટલે કે ઓની અંદર એક બે વાર આપણે વેણી શકીએ છીએ. આવી રીતે જુઓ કે આ જે અમુક જે આ છોગલાઓ જે છે એ પાકા થઈ ગયા હોય એ આપણે એક બે વાર વેણી શકીએ, પણ વધારે પછી એને વેણવાથી દોણો નાનો થતો હોય છે અને વધારે દોણો પછી વિકાસ નથી કરી શકતો. એટલા માટે આપણે આ મઠડી જે વરિયાળી છે એને વાઢવાની હોય છે. અને મિત્રો, ઓની અંદર પણ આપણે ઘણી એવી દવાઓનો છંટાવ કરવો પડતો હોય છે કે જે કાળિયો આવતો હોય છે, ગુંદીયો આવતો હોય છે. આ વખતે મિત્રો ગુંદીયો નથી આવ્યો, પણ જે અચાનક જે છોગલાઓ છે દોણા લેવાનું બંધ કરી દીધું અને સુકારો આવી ગયો છે વરિયાળીની અંદર. એટલે આપણે વરિયાળી આજે એન્ડ કરી દીધો છે અને વરિયાળી આપણે વાઢી નાખવાની છે. તો આજના વિડીયોમાં દોસ્તો આટલું જ. વિડીયો સારો લાગે તો દિલથી એક લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો કે જેથી કરીને અમારા નવા વિડીયો હંમેશા તમને મળતા રહે. તો હવે રજા લઈશું, નેક્સ્ટ વિડીયોમાં સારો વિડીયો આવશે. તો જય માતાજી દોસ્તો.